ભાવનગર શહેરના ચિત્રાથી સિત્સર તરફ જવાના રોડ પર હદેશામ સોસાયટી પાસે એક ખુલ્લા ખાડામાં આખલો પડી જતા લોકોએ ફાયર બ્રિગેડને જાણ કરી હતી અને ફાયર બ્રિગેડે ભારે જહેમત બાદ ગૌવંશને ઉગારી મુક્ત કર્યું હતું ચિત્રાથી સિત્સર ગામ તરફ જવાના રોડનું નવીનીકરણ છેલ્લા ત્રણ મહિના કરતાં વધુ સમયથી ચાલી રહ્યું છે અને તદ્દન મંદ ગતિએ ચાલતા આ કામના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે આ ઉપરાંત અકસ્માતો પણ બની રહ્યા છે ત્યારે ફિલ્ટરની ટાંકી પાસે આવેલ રાધેશ્યામ સોસાયટી સામેના રોડ પર પાણીના વાલનું બોક્સ આવેલું છે આ બોક્સમાં આજે સવારે આખલો ખબકતા સ્થાનિક રાહદારીઓએ ફાયર બ્રિગેડ તથા વિસ્તારના કોર્બોરેટર કાંતીભાઈ કોહિલને જાણ કરી હતી આ દરમિયાન ફાયર બ્રિગેડનો કાફલો અને નગરસેવક સહિતના જીવદયા પ્રેમીઓ સ્થળ પર પહોંચ્યા હતા જ્યાં ફાયર બ્રિગેડના જવાનોએ જીવદયા પ્રેમીઓની મદદથી પાંચ ફૂટ ઊંડા ખાડામાં પડેલા આખલાને સુરક્ષિત બહાર કાઢ્યો હતો આ અંગે કોર્પોરેટર કાંતીભાઈ કોહિલે જણાવ્યું હતું કે રોડ નવીનીકરણની કામગીરી તદ્દન ચાલી રહી છે રોડ વિભાગના અધિકારીઓની ગંભીર બેદરકારીના કારણે આ રોડ પર અકસ્માત સર્જાઈ રહ્યા છે અને ખુલ્લા ખાડાઓના કારણે પશુઓ પણ આવા ખાડામાં પડી રહ્યા છે ત્યારે રોડનું કામ તત્કાલ પૂરું કરવામાં આવે અને રોડ કાંઠે રહેલા આવા ખાડાઓ ઝડપથી બંધ કરવામાં આવે તેવી માંગ કોર્પોરેટ કાંતિભાઈ દ્વારા કરવામાં આવી હતી

હા હા પછી મેમ ના એ તો ફેચા ફેચા આવી રખ્યો બાર જહડી લેવો હવે આમ તો સાનો મનો

આજરોજ ફાયર કંટ્રોલમાંથી કોલ મળેલ તે સીકરા રોડ ઉપર રાધેશ્યામ સોસાયટીની બાજુમાં એક ગટરની લાઈન અથવા એક ખુલ્લા ખાડામાં એક ખુટીઓ પડેલ હતો તેને આજરોજ અમે રેસ્ક્યુ કરી અને બહાર કાઢેલ છે